ગુજરાતમાં ભારતીય જનતા પક્ષ દ્વારા શહેર જિલ્લાના સંગઠનોમાં બાકી રહેતી પ્રમુખ સિવાયની નિમણૂકો માટે શરૂ કરાયેલી પ્રક્રિયાના ભાગરૂપે આજે rajkot શહેર ભાજપ કાર્યાલય ખાતે નિરીક્ષકો પહોંચ્યા હતા. આ પ્રક્રિયા તારીખ 10 સુધીમાં પૂર્ણ કર્યા બાદ ગમે ત્યારે પ્રદેશ કક્ષાએથી નિમણૂકો જાહેર કરવામાં આવનાર છે. શહેર જિલ્લાના પ્રમુખો સિવાયના 20 હોદ્દાઓ માટેના સંગઠનમાં 7-7 મહિલાઓને પણ નિમણૂકો આપવામાં આવનાર છે. rajkot શહેર ભાજપના 8 ઉપપ્રમુખ, 8 મંત્રી તથા 3 મહામંત્રી અને કોષાધ્યક્ષ માટે આવતીકાલે સવારે ભાજપના પ્રદેશ નિરીક્ષકો દ્વારા સેન્સ લેવામાં આવનાર છે. આજે સવારે શહેરમાં ભાજપ સેન્સ પ્રક્રિયા માટે પ્રદેશ દ્વારા અમદાવાદના પૂર્વ મેયર બીજલબેન પટેલ તથા ભાજપના પૂર્વ મહામંત્રી ભરતસિંહ પરમાર પહોંચ્યા હતા અને સેન્સ પ્રક્રિયાની કામગીરીની વાત કરવામાં આવી હતી. આ સેન્સ પ્રક્રિયામાં શહેરના દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા.
મીટિંગ પૂરી એટલે તમને હાથમાં આપી દઈએ.
સાંજે
સાંજે નહીં કોઈ બધા ચાલે.
પ્રભારીશ્રી ચર્ચા કરો જરા ખુશનુમા વાતાવરણ.
પેલી સીટી આપણી જ આવી ને.
હા હા, બિલકુલ.
એટલે rajkot તો.